રોજ અ, નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં હેતલબેન ભોરણિયા નામની એક વ્યક્તિ છે, જે જેને આ છસો બે પ્રકરણમાં સીઆઈડીની તપાસ દરમિયાન આરોપી તરીકે બતાવવામાં આવેલ છે, જેને અમોએ આજરોજ તેમની જામીન અરજી અ, નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં કરેલી જામીન પર છૂટવા માટેની. એ જામીન અરજીમાં આજે સીઆઈડી ક્રાઇમ તરફે વિસ્તૃત સોગંદનામું રજૂ થયું કે આન- આની અંદર કોને કોના કેટલા આરોપી છે, કોનો કોનો શું શું મહત્ત્વનો રોલ છે, હેતલબેનનો રોલ શું છે. અમારી નામદાર કોર્ટને હેતલબેન તરફે એવી દલીલ કરવામાં આવેલી કે હેતલબેન એક એક જે અહીંયા બહાર નોટરીના ટેબલ છે ત્યાં એક અરજી લખનાર વ્યક્તિ છે અને શાંતાબેન નામની વ્યક્તિ છે, જે આ કેસમાં મુખ્ય ફરિયાદમાં ફરિયાદીએ જે નામ આપ્યા છે અ, ફુલતરિયાભાઈ અને એક આ શાંતાબેન, એ બે મુખ્ય આરોપી છે ફરિયાદના. અને આ જે બેન છે એ બેન અહીંયા ખરેખર વિધવા સહાયના ને એવા ફોર્મ ભરે છે પચાસ રૂપિયામાં. એ બેન હેતલબેને શાંતાબેનને શાંતાબેનનો કોન્ટેક્ટ શાંતાબેને એમનો કોન્ટેક્ટ કર્યો અને હેતલબેને એ ફોર્મ ભરી દીધું અને નોટરી નોટરી પાસે એને જે વારસાઈ આંબાને એ બધું કરાવ્યું. એટલે અમારી દલીલ એવી હતી કે આ કામમાં જે ફરિયાદ નો- નામજોગ નોંધાયેલી છે એ કેસ આવડો ચર્ચાસ્પદ એવડો મોટો કેસ છે, તો તપ- કોઈ પણ તપાસ એજન્સી એજન્સીએ પહેલાં એ ડિવિઝન પાસે તપાસ હતી, પછી ડીવાયએસપી સાહેબ પાસે તપાસ હતી, પછી અત્યારે સીઆઈડી ક્રાઇમ પાસે તપાસ છે. આટલી સમય દરમિયાન સુધી પણ તપાસ કરનાર એજન્સી હજી મુખ્ય આરોપી સુધી પહોંચી નથી શકી અને સાહેબ, એક અહીંયા નાનકડી છોકરી ફોર્મ ભરે છે એને પકડીને બેસાડી દીધી છે. એ ક્યાંય નાસી ભાગી જાય એમ નથી. પોલીસ તપાસમાં પૂરેપૂરો સહકાર આપે છે. પોલીસને જેટલું જાણવાનું એને જણાવી દીધું છે અને નામદાર કોર્ટે પણ આ કામમાં આજરોજ અ, તપાસનીશ અધિકારીને, સીઆઈડી ક્રાઇમને એવી પણ ઘણી સૂચનાઓ આપેલ કે આમમાં તમારે ખરેખર મોટા માથાને પકડવા જોઈએ અને આટલો બધો તમને સમય મળ્યો છે છતાંય પણ આ કેસમાં તમે નાની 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 વ્યક્તિઓને પકડીને શું તમે બતાવવા માંગો છો? એટલે તાત્કાલિક ધોરણે આગળની કોઈ વ્ય- વ્યવસ્થિત તપાસ કરી અને જેને જેને મુખ્ય જેનો રોલ હોય, નાયબ કલેક્ટર હોય કે ન કોઈ બીજા પોલીસ હોય કે વકીલ હોય કે પત્રકાર, કોઈ પણનો રોલ હોય, એને તાત્કાલિક આમાં એની તાત્કાલિક અસરથી એને પકડો અને એને અ, દાખલો બેસાડો કે આવા પ્રકરણની અંદર એ બ- દરેક માણસોની જમીન પચાવી લેતા માણસોને એક કાયદાકીય ન્યાય મળવો જોઈએ, એવી તાત્કાલિક ધોરણે તપાસ કરો.